નમસ્કાર, હું રેશમા, અમારા ખાસ કાર્યક્રમ જનતાનો અવાજમાં આપનું સ્વાગત કરું છું. છે અભિવ્યક્તિનો સૌનો અધિકાર, આ છે જનતાનો અવાજ. તો આજે જે પ્રકારની આ પરિસ્થિતિઓ કોરોના વાયરસની સાથે સાથે જ ચીન અને ભારત વચ્ચેના જે સંબંધોની જો વાત કરવામાં આવે તો ચીન દ્વારા જે મુજબ ભારત ઉપર, ભારતના સૈનિકો પર હુમલો કરવામાં આવે ત્યારબાદ જે છે એ ચીનની જે પ્રોડક્ટ્સ જે છે તેનો ઉપયોગ કરી રહ્યા છે તેનો બહિષ્કાર કરવાની શરૂઆત અહીંયા થઈ છે. અને તેની સાથે સાથે જ જો વાત કરવામાં આવે કે ત્રણ હજારથી પણ વધારે પ્રોડક્ટ્સ એવી છે કે જે આપણે દરરોજ યુઝ કરી રહ્યા છે, તો તેનો બહિષ્કાર કરવાની આ એક શરૂઆત છે. અમદાવાદના જે વેપારીઓ છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે અને આત્મનિર્ભર ભારત બનાવવા તરફની આ શરૂઆત જે છે એ થઈ રહી છે. એક બાજુ આપણે જોઈ રહ્યા છીએ કે જે પરિસ્થિતિઓ આપણી સામે છે તે મુજબ આજે ઘણા બધી જગ્યાએ આપણે જોઈએ છે કે સુરતમાં જોઈએ કે રાજ્યના અન્ય જિલ્લાઓની અંદર પણ ઘણા લોકોએ મોબાઈલ ફોન જે છે, ટીવી છે એ તોડી નાખ્યા છે, પોતાની બાલ્કનીથી બહાર ફેંકી દીધા છે. રોડ ઉપર કોઈ મોબાઈલ ફોન ફેંકતું હોય, તોડતું હોય તે મોબાઈલ ફોન, તેવી રીતે બહિષ્કાર કરતા આપણને જોવા મળ્યા છે. તેવા વિડીયોઝ પણ સતત વાયરલ થઈ રહ્યા છે. ત્યારે સવાલ એક એવો થઈ રહ્યો છે અહીંયા કે આપણે દેશભક્તિની વચ્ચે ચીનની જે પ્રોડક્ટ છે તે પ્રોડક્ટનો ઉપર કેટલો પ્રતિબંધ લાદી શકીએ છીએ? આપણે પોતે આપણે જે દરરોજ વાપરીએ છીએ તેવી પ્રોડક્ટ્સ ઉપર આપણે કેવી રીતે બેન લગાવી શકીએ છીએ? આ એક સવાલ આજે આપણે જાતે પૂછવાનો છે. રાષ્ટ્રવાદની વાત કરીએ, દેશભક્તિની જ્યારે વાત કરીએ, ચાઇનાને આપણે ઇનડાયરેક્ટલી એક સપોર્ટ કરી રહ્યા છે, કારણ કે તેમની જે પ્રોડક્ટ્સ આપણે ખરીદી રહ્યા છે તો ઇનડાયરેક્ટલી ચાઇનાને આપણો દુશ્મન અને આપણને જ તે નુકસાન પહોંચાડી શકે તે પ્રકારનો સપોર્ટ આપણે કરીએ છીએ. ત્યારે આ પરિસ્થિતિઓની વચ્ચે આપણને એ સવાલ થઈ રહ્યો છે કે આપણે શું કરી શકીએ છીએ, તેના વિશે જ આજે આપણે ચર્ચા કરીશું. તો દેશભક્તિની વચ્ચે આપણે ચાઇનાની પ્રોડક્ટ્સ ઉપર કેવી રીતે બેન લગાવીશું તેના વિશે ચર્ચા કરીશું અને મેળવીશું ખાસ આપના પ્રતિભાવો. તો અહીંયા ભારત ચીન સીમા વિવાદ બાદ ચાઇનાની જે પ્રોડક્ટ છે તેનો બહિષ્કાર થઈ રહ્યો છે, ત્યારે ચીનની આયાત બંધ કરીને દેશના કૌશલ્યને આપણે પ્રોત્સાહિત કરી આત્મનિર્ભર બની શકીએ છીએ તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જરૂરથી આપણી સાથે ફર્સ્ટ કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો,
બેન હરિભાઈ સાહેબ બોલું ભાવનગરથી.
હરિભાઈ, જનતાનો અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હરિભાઈ, આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે જે પ્રકારે ચાઇનાએ આપણા ભારતના જે સૈનિકો છે તેના ઉપર હુમલો કર્યો અને આપણે જે સૈનિકોની શહાદત જે છે તે અહીંયા આપણે વહોરી છે. અહીંયા મહત્વની વાત એ છે કે આપણે ચાઇનાને ઇનડાયરેક્ટલી કેટલો બધો સપોર્ટ કરી રહ્યા છે તેમની પ્રોડક્ટનો ઉપયોગ કરીને, તો હવે આપણે આત્મનિર્ભર બનવું જરૂરી બન્યું છે.
બેન, હું તો ખરેખર કહેવા માંગુ છું બેન, ને ખરેખર આપણા જે જવાન વીજ થઈ છે બેન, આ બહુ આપણે દુઃખ અને ખરેખર આપણે વિચારવા જેવું છે બેન કે અત્યારે વેપારી બધા જાગ્યા છે, હજી બરાબર જાગવાની જરૂર છે. પણ ભારતમાં એકસો ત્રીસ કરોડ જનતા ખરેખર હજી જાગી અને દરવાજો જવાબ આપવા આવ્યો. હજી ઘણા ઘણા બેન જગ્યાએ તમે જોતા હશો બેન કે હજી ચાઇનાની આઈટમ બેન ખરેખર આપણે વેચાય છે. અને આ સિવાય બેન કે આ ગઈકાલથી બેન આજે જોવો છો કે ચાઇનાની બેન આઈટમનો પણ હોળી કરવામાં આવી છે બેન. એમાં હોળી કરી નાના નાના બાળકો પોતાના ઘરે રમકડા બેન સરસ મજાના કે ખરેખર લઈ લઈને એને પણ હોળીમાં નાખી દીધા બેન. એને એક બાળકોને પૂછ્યું કે આ તમે કેમ નાખ્યા, તો કે આપણા જવાનને એ લોકોએ ગોળીએ માર્યા છે, આપણા જવાનને શહીદ કર્યા છે, એટલે આપણે આ કાર્ય કર્યું છે બેન. એટલે ખરેખર કહેવા માંગુ છું કે ચાઇનાની કોઈ પણ આઈટમ બેન આ જિંદગીની અંદર આ બે પાંચ દી છે, આજે માણસને લાગે ત્યારે બે પાંચ દિવસ પર જિંદગી ભર યાદ રાખવાનું છે બધાએ કે ચાઇનાનો બહિષ્કાર કરવો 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 બેન. એટલું કહેવા માંગુ છું કે આપણે જાત જાતના બેન જો આપણે ધાર્મિકના બેન ફોટાથી માંડીને મૂર્તિ બેન આ ચાઇના બનીને આપણા દેશમાં આવતી હોય છે બેન. આ બધું એટલું બધું હોય એ લોકોને ખરેખર આવું બધું આપણા દેશમાં મોકલે છે. અને આપણા દેશની વેપારીઓ, હું તો કહું સરકારે એટલો પ્રતિબંધ કહું કે ચાઇનાની કોઈ પણ આઈટમ આપણા દેશમાં આવી ન શકે બેન, એ જ કરો સરકારે જોયું છે બેન. આમાં વિચાર કરો બેન કે અમે કેટલા વર્ષોથી બેન કેટલા વર્ષોથી આયોજન હું પોતે મારું માનવ ગ્રુપ માંડીને અન્ય ગ્રુપો બેન કે ચાઇનાના ખરેખર પતંગ ઉત્તરાયણ દિવસે બેન આપણે જોતા હશે કે ચાઇના દોરીથી બેન કેટલા માનવ ઈજા થાય છે, મરણ થાય છે, એમ લાખો પક્ષીઓ બેન ઈજાને મરણ થાય છે બેન. એટલે કહેવા માંગુ છું કે ખરેખર અત્યારે હાલમાં કહું છું ચાઇનાનો આઈટમ બહિષ્કાર કરો બેન, એવી બહિષ્કાર કરો કે આજ અત્યારે મા બેન આપણે જવાન શીખ્યા એટલે બધા માણસો હાય હાય રાખતો બેન, પણ એક જ જવાબ આપવાનો છે બધાએ સમજી કાઢીને કે આપણે બહિષ્કાર ને બહિષ્કાર ને બહિષ્કાર બેન. એટલે કહેવા માંગુ છું ચાઇના આઈટમની આઈટમ કમ્પ્લેટ બંધ કરો અને ખરેખર બંધ કરો સારું કે આપણા જે ધારાસભ્ય કે સંસદ સભ્ય બેન એને પણ અત્યારે પૂરેપૂરો ટેકો આપવાની જરૂર છે. અત્યારે એક જ જુઓ કે આપણા વિચાર તો નાના નાના વેપારી બેન છે એને પણ વિચાર્યું છે કે ચાઇના આઈટમ વેચતા હશું આજ પછી હવે નહીં વેચી હોય, એટલે સરસ કામ છે. જે આયાત બેન આપણે કરવાની હોય ભારતમાં લાવવાનો હોય એની પર તે બ્રેક મારી દે તો આપણે આપણા આપણા દેશની આઈટમ બેન વેચો, આપણા દેશની આઈટમ બેન આપણા દેશને આગળ લાવવા માટે જરૂર છે. ના ચાઇના બેન વારંવાર આપણી પર આવું કાર્ય કરે છે. એ બાકીના પાકિસ્તાન છે, આપણે આપણે એ કે આપણી પર હલ્લા બોલે છે, તો આપણે આપણા જવાનો બેન જવાબો બેન આપે છે. એમ પીએમ મોદી સાહેબે ખરેખર કીધું છે કે આ ચાઇના આઈટમ બહિષ્કાર ખરેખર કરો અને કરવાની જરૂર છે બેન. એમાં આપણે જોઈએ ત્રણેય પાકના વડા બેન એ સમજૂતી કરી છે અને વહેલું મોડે જવાબ જવાબ આપવાના છે. આપણે આપણે એક જ જોવાનું છે કે ચાઇનાની આઈટમ બેન બંધ કરો, બંધ કરો અને બંધ કરો. કમ્પ્લેટ એકસો ભારત જનતા જાગે છે, જાગતા એ અપેક્ષા રાખું છું આપણા માધ્યમથી.
જી હરિભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા હરિભાઈ અમારી સાથે જોડાઈ ગયા હતા. તેમણે જે પ્રકારે અહીંયા કહ્યું કે ચાઇનાની જે પણ પ્રોડક્ટ છે તેનો બહિષ્કાર કરવો જરૂરી છે, આપણે ઇનડાયરેક્ટલી જે તેમને સપોર્ટ કરી રહ્યા છે તે બંધ કરવો જરૂરી છે. અહીંયા આપણે થોડું જો વિશ્લેષણ અહીંયા કરી શકીએ તો ખાસ કરીને ચીનની આયાત જો બંધ કરીએ આપણે તો દેશના કૌશલ્યને આપણે પ્રોત્સાહિત કરી શકીએ છીએ અને આત્મનિર્ભર ભારત તરફ આપણે એક પગલું માંડી શકીએ છીએ અને તેમાં સફળતા પણ થોડી દેખાઈ રહી છે. જરૂરથી તે વિશ્લેષણની હું થોડી વાત કરીશ, પણ તે પહેલાં આપણે એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો.
हेलो,
જી મહેશભાઈ, જનતાનો અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
हाँ नमस्कार।
જી નમસ્કાર મહેશભાઈ, ચર્ચા કરી રહ્યા છે કે ચાઇનાની જે પ્રોડક્ટ છે તેનો બહિષ્કાર દરેક જગ્યાએ ચાલુ થઈ ગયો છે, આપ આને કેટલું યોગ્ય માની રહ્યા છો?
ये तो जैसे हमारे प्रधानमंत्री साहब ने अपने स्पीच में कहा कि अभी हमको अपने दम पर जीना है, हमको अपने दम पर जीना है। जो भी मतलब विदेशी वस्तु आए उसका बहिष्कार करने का है और अपना भारत नया भारत बनाने का है। उसके साथ से सिर्फ चाइनीज प्रोडक्ट का बहिष्कार नहीं करना है, सभी विदेशी चीजों का हमको बहिष्कार करने का है। और चाइनीज चीन ने जो कल परसों बदमाशी की थी और हमारे बीस सैनिकों को मतलब इतनी तकलीफ हुआ, पूरे देश को बहुत ही तकलीफ का विषय है। और ये मतलब सरकार को भी सोचना चाहिए। और ये हम तो नागरिक, आम जनता, देशवासी, भारत, एक एक भारतवासी चीन के खिलाफ है और चीन की वस्तुओं का बहिष्कार करता है और करेगा। लेकिन हम हम मतलब सरकार को भी विनती करना चाहेंगे कि आप के हिसाब से जो भी आप टेंडर मंगाते हैं या जो भी आप मतलब चाइनीज और इंडिया के बीच में मतलब व्यापार करते हैं, उस उसके ऊपर भी इमीडिएटली बैन लगाओ, तो ही ये हम मतलब कुछ उसका नतीजा निकल निकल सकेगा।
હમ
हमारे बीस जवानों की शहादत के बाद अभी भी कुछ भी नहीं हो रहा है, सिर्फ डायलॉग बाजी हो रही है।
હમ
तो हम तो हम तो मतलब हम, हमारा रूह तो रो रहा है, कांप रहा है कि ये हम मतलब कहाँ पर ये हमारी सरकार कहाँ तक क्या कर रही है, सिर्फ बातें कर रही है और पब्लिक को और पब्लिक के जो मतलब जो उम्मीदें है उस, उसके ऊपर क्यों नहीं मतलब सरकार कर रही है।
હમ
हमारे जवान जो शहीद हुए उसके जो मतलब फैमिलीज है उसका आप आपके टीवी के जरिए हम, हम मतलब देख रहे हैं, हमको रोना आता है, हमारे आंखों में आंसू है। तो उसके कुछ सरकार कुछ नहीं कर रही है, सरकार कुछ नहीं समझ रही है, अभी भी डायरेक्टबाजी कर रही है।
હમ
कुछ न कुछ तो करो। और पाकिस्तान और पाकिस्तान की मस्ती भी मतलब सरकार ऐसे कुछ नहीं कर रही है। फिर ये चीन आ रहा है, फिर नेपाल आ रहा है, तो ये कहाँ की कूटनीति है?
જી
तो हम सरकार को विनती करेंगे कुछ न कुछ मजबूती से कीजिए, सिर्फ बातें नहीं कीजिए, डायरेक्ट बाजी नहीं कीजिए। आपको मतलब बहुत बड़ी बड़ी बातें करने वाले हैं और अभी मतलब उसके ऊपर अमल भी कीजिए।
જી મહેશભાઈ, હું આપને અહીંયા રોકીશ. તો અત્યારે સમાચારો મળી રહ્યા છે તે મુજબ પરેશ ધાનાણી અત્યારે પત્રકાર પરિષદ કરી રહ્યા છે, આપણે સીધા જઈશું ત્યાં.
પરિણામ એનું સાક્ષી બનશે.
પરેશભાઈ, પાસઠ તમારી પાસે અત્યારે ધારાસભ્યો છે.
Thank you.
બીટીપી તમને સ્ટેન્ડ શું છે તેની સાથે સંપર્કમાં?
બીટીપી નો સ્ટેન્ડ શું રહેશે? બીટીપી તમારી સાથે રહેશે?
કોંગ્રેસ પક્ષના પાસઠ ધારાસભ્યો અને સહયોગીઓના સહારે કોંગ્રેસ પક્ષના બંને ઉમેદવારો અચૂક જીતશે.
બીટીપી સાથે ચર્ચા ચાલી? બીજો બીજો કોઈ પ્રશ્ન છે?
આ સિવાય કઈ પ્રશ્ન હોય તો કયો. રાજ્યસભાની જે ચૂંટણી ચૂંટણી પ્રક્રિયા છે એ ચૂંટણી પ્રક્રિયામાં દરેક મતદારે મતદાન મથકે અચૂક ઉપસ્થિત રહેવાની જોગવાઈ છે. કમનસીબે આ દેશમાં જે સંવિધાનિક વ્યવસ્થાથી ઘડાયેલી સંસ્થા એવી ભારતીય ચૂંટણી પંચ, એણે ગઈકાલે સાંજે કોઈ વ્યક્તિ હોસ્પિટલાઇઝ હશે તો એને બેલેટથી વોટ કરવા માટે ની સૂચના જારી કરી હતી. એની સામે વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે અમે નામદાર સુપ્રીમ કોર્ટના કાલે રાત્રે જ દ્વાર ખખડાવ્યા હતા. ખૂબ વરિષ્ઠ ધારાસભ્ય અભિષેક મનુ સિંઘવીજી અને અરુણ ચોપરા એ આજે નામદાર કોર્ટની અંદર એ પિટિશન ફાઇલ કરી હતી. સુપ્રીમ કોર્ટે એને એલાઉડ કરી છે અને સરકારને નોટિસ પાઠવી છે. આ ચૂંટણી પ્રક્રિયા અંદર પણ જો આવું કોઈ બેલેટથી મતદાન થશે તો એ અમારી આ ગ્રાહ્ય રાખેલી પિટિશન એના ચુકાદાને આધીન રહેશે. ત્યારે મને વિશ્વાસ છે કે ભાજપ ક્યાંય ને ક્યાંય એના ધારાસભ્યો ઉપરનો ભરોસો ગુમાવતો જાય છે અને જે ધારાસભ્યોના ગુસ્સાનો સામનો કરવાનો થાય એવા ધારાસભ્યોને ક્યાંય ક્વોરન્ટાઇન કરવામાં આવે છે, ક્યાંય હોસ્પિટલાઇઝ કરવામાં આવે છે, ક્યાંય મેડિકલ અનફિટનેસના સર્ટિફિકેટ સાથે પ્રોક્સી વોટ આપવાનો પ્રયાસ કરી રાજ્યસભાની ચૂંટણી જીતવાનો નિરર્થક પ્રયાસ કરી રહી છે.
પરેશભાઈ, આપણે ચૂંટણી રદ કરવા માટે કે સુપ્રીમમાં રજૂઆત કરી હતી?
ના, ના,
ચાર અઠવાડિયા બાદ સુનાવણી છે એ જ ને આ?
ગઈકાલે સાંજે જ ચૂંટણી પંચે પોસ્ટલ બેલેટ માટે થઈને માર્ગદર્શિકા પ્રસિદ્ધ કરી હતી. જે સંવિધાનિક વ્યવસ્થા છે એનાથી વિપરીત નિર્ણયને નામદાર સુપ્રીમ કોર્ટમાં અમે ચેલેન્જ કર્યો હતો. વરિષ્ઠ ધારાસભ્યો માનની અભિષેક મનુ સિંઘવીજી અને વરુણ ચોપરાએ નામદાર કોર્ટમાં કરેલી સફળ રજૂઆતના અંતે એ પિટિશનને ગ્રાહ્ય રાખી છે. સરકાર ચૂંટણી પંચને નોટિસ કાઢી છે અને આ ચૂંટણીમાં પણ આ રીતે જો કોઈ બેલેટથી મતદાનનો ઉપયોગ કરશે તો એ નામદાર કોર્ટના ભવિષ્યમાં આવનારા ચુકાદાને આધીન રહેશે, એવો મને કોર્ટે ડાયરેક્શન આપ્યું.
પરેશભાઈ પરેશ પરેશભાઈ ખાસ કરી પરેશભાઈ પરેશભાઈ ખાસ કરી અને ભાજપના જે ધારાસભ્યો છે એ કોરોનાગ્રસ્ત છે.
પણ એમાં પછી ચૂંટણીનું જે પરિણામ છે, પરિણામ પર સીધી અસર પડશે એ વખતે?
એક ધારાસભ્ય હોસ્પિટલમાં છે, બે ધારાસભ્ય ક્વોરન્ટાઇન છે. આ ધારાસભ્યોને તમે જે રીતે કહો છો તો એ મતદાન કરવા દેવામાં આવશે કે નહીં આવવા દે?
નિર્ભય રીતે, નિષ્પક્ષ રીતે મતદાનની વ્યવસ્થા ઊભી કરવી એ ચૂંટણી પંચની ફરજ છે. આજે કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે એક નવી જે પરિસ્થિતિ પેદા થઈ હતી એમાં ગઈકાલે ચૂંટણી પંચે જે ચૂંટણીની નિયત કરેલી પ્રક્રિયા છે, જે બંધારણની જોગવાઈ છે, એનાથી વિપરીત બેલેટથી વોટ આપવા માટેની માર્ગદર્શિકા પ્રસિદ્ધ કરી હતી અને આ ચૂંટણી પંચે જે અસંવિધાનિક રીતે માર્ગદર્શિકા પ્રસિદ્ધ કરી છે એની વિરુદ્ધમાં અમે નામદાર કોર્ટનું રક્ષણ માંગ્યું હતું. નામદાર કોર્ટે અમારી પિટિશન ગ્રાહ્ય રાખી છે અને આ રીતે કોઈ બેલેટથી મતનો આ ચૂંટણીમાં ઉપયોગ કરશે તો એ આવતા દિવસોમાં નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદાને આધીન રહેશે. એટલે કાલના પરિણામોમાં જે બેલેટથી ગણતરી થવાની છે એ નામદાર કોર્ટના ચુકાદાઓ પછી એની અસરો પણ જોવા મળશે.
Rolling.
Thank you.
राज्यसभा में किस तरीके से, क्योंकि नरहरि अमीन ने ये कहा है कि कांग्रेस जो है वो दो गुटों में बटी हुई है।
राज्यसभा चुनावी प्रॉक्सी वोट हर चुने हुए प्रतिनिधि की जिम्मेदारी है। पर्याप्त वोट नहीं होने के बावजूद भारतीय जनता पार्टी ने कहीं काले धन की कमाई से जनप्रतिनिधियों को मुख्यमंत्री के दरवाजे पर तिराजू पे तोलकर लोकशाही की हत्या करने की साजिश रची। बार बार इस परंपरा को वो आगे बढ़ा रहे। विभिन्न विभिन्न परिस्थितियों के बावजूद कांग्रेस विधानसभा दल के पैंसठ धारासभ्यों ने कोरोना और तोड़ोना दोनों के खिलाफ लड़के हमारे दोनों उम्मीदवारों की जीत सुनिश्चित की है। कांग्रेस विधानसभा दल और सहयोगी साथियों ने जो भरोसा दिलाया है, कल चुनाव के दिन मुझे पूरा भरोसा है कि जब नतीजा सामने आएगा, कोरोना भी हारेगा, तोड़ोना भी हारेगा और लोकशाही बचाने के लिए विधानसभा कांग्रेस दल का जो संकल्प है वो सफल होगा।
सर, सहयोगी
लेकिन परेश भाई, जीतने के लिए सत्तर वोट चाहिए, लेकिन कांग्रेस के पास पैंसठ वोट ही है, तो वैसे में कौन से दूसरे पांच जो वोट है वो कहाँ से आएंगे?
कांग्रेस पक्ष के अभी पैंसठ धारासभ्य है, बीटीपी, एनसीपी और इंडिपेंडेंट सहित सभी साथियों ने कहीं वोट देने की बाहेदरी दी हुई है। एनसीपी को भी राष्ट्रीय नेतृत्व ने राष्ट्रीय नेतृत्व ने गठबंधन धर्म निभाने के लिए उनके विधायक को मैंडेट जारी किया हुआ है। बीटीपी के दोनों विधायक भी जो गुजरात की आदिवासी पट्टी पे आदिवासियों के खिलाफ सरकार अत्याचार चला रही है, उनके समा विरुद्ध आवाज़ उठाने का फैसला किया है। इंडिपेंडेंट धारासभ्य जिग्नेश भाई मेवानी जो कि कल हमारे साथ कैंप में थे और वो भी कांग्रेस के दोनों सत्तावार उम्मीदवार हैं, उनको समर्थन की घोषणा की है। तो मुझे पूरा भरोसा है कि हमारे पास जो वोट है, हमारे जो सहयोगी है, उस वोट के बल पे हम दोनों सीटों को जीतेंगे।
लेकिन पिछली बार ये लेकिन पिछली बार ये देखा गया अहमद भाई के इलेक्शन में कि एनसीपी को मैंडेट भी देने के बावजूद एनसीपी के विधायक ने आपको वोट नहीं दिया था, उन्होंने तो बीजेपी को वोट दिया था।
गुटबाज
चुनाव चुनाव है और जंग में जो विधानसभा कांग्रेस पक्ष के सभी चुने हुए जनप्रतिनिधि है, हमारे प्रभारी है, हमारे चुनाव पर्यवेक्षक है और प्रदेश के वरिष्ठ नेता, सब ने मिलजुल के दोनों सीट जीतने की रणनीति तय की है और उस रणनीति के तहत कल हम पोलिंग करेंगे और दोनों सीट जीतेंगे।
अच्छा, प्रायोरिटी किसे दी गई है कांग्रेस में?
गुटबाजी
प्रायोरिटी किसे दी गई है? प्रायोरिटी वोट कौन रहेगा?
आ, हमारे दोनों उम्मीदवार पार्टी के वरिष्ठ लीडर है। विधानसभा दल ने मिलकर ही दोनों कैंडिडेटों को पर्याप्त वोट की ताकत पर नॉमिनेशन कराया था। भाजपा ने कहीं विपक्ष के वोट को धन बल से, पावर से कुचलने की कोशिश की, बावजूद आज जो हमारे पास वोट है, हम दोनों उम्मीदवारों को जिताने के लिए सफल रहेंगे, ये भरोसा है। और रणनीति के तहत हम अपने दोनों उम्मीदवारों को जो प्रोरेटा वोट अलॉट करना चाहिए करेंगे।
लेकिन प्रायोरिटी वोट किसे रहेगा,
प्रेफरेंस।
प्रेफरेंस वोट, पहला
प्रेफरेंस किसे रहेगा?
दो, दोनों उम्मीदवारों के लिए पर्याप्त मात्रा में वोट का जो प्रोरेटा है उस हिसाब से हम वोट अलॉट करेंगे।
प्रेफरेंस किस कैंडिडेट?
परेश भाई, जिस तरीके से सेंट्रल से कहा गया था, क्या यहाँ पर प्रेफरेंस बदल बदला जा सकता है या बदलना ऐसा कुछ डिसाइड किया गया है?
शायद ये सवाल भाजपा के तीन उम्मीदवारों के बीच आपसी लड़ाई का नतीजा हो सकता है। मुझे पूरा भरोसा है कि पर्याप्त वोट नहीं होने के बावजूद जो तीसरा कैंडिडेट नॉमिनेशन कराया था, अब भाजपा के बीच भी फूट है।
मुख्यमंत्री श्री रूपानी को हटाकर मुख्यमंत्री बनने के ख्वाब देखने वाले भी कुछ नेता जो बीते चुनावों में भी कहीं सरकार बदलने के लिए, चेहरा बदलने के लिए सीटों को हराने की कोशिश कर रहे थे, और आज भी मुझे लग रहा है कि भाजपा की जो अंदरूनी फूट है वो कल वोटिंग के अंदर दिखेगी, नतीजों में उसका प्रतिबिंब होगा।
मतलब क्रॉस वोटिंग की आप आशा रख रहे हैं, ऐसा हो सकता है?
भाजपा में आपसी लड़ाई चरम पर है। मुख्यमंत्री को हटाने की, मुख्यमंत्री बनने की जो आपसी लड़ाई है, शायद वही आपसी लड़ाई में उनका घर फूटेगा, ये मुझे पूरा भरोसा है।
जो पिटिशन आपने जो पिटिशन आपने सुप्रीम कोर्ट में की
संपर्क में ऐसा लग।
सुप्रीम कोर्ट में जो फाइल किए उस
है, क्या पिटिशन आपने की थी और क्या आपने उसमें अपनी प्रेयर रखी?
लोकशाही शासन व्यवस्था में संविधान ही हमारी गीता और कुरान है, संविधान से देश चलता है। राज्यसभा चुनाव में पोस्टल बैलेट की कोई व्यवस्था नहीं होने के बावजूद कल भारतीय चुनाव आयोग ने अगर कोई अस्पताल हॉस्पिटलाइज है तो उनको पोस्टल बैलेट की अनुमति के लिए मार्गदर्शिका घोषित की थी। विधानसभा दल के नेता के तौर पे हमने नामदार सुप्रीम कोर्ट में उनको चैलेंज किया था। नामदार कोर्ट को हमने विनती की थी कि ऐसी कोई संवैधानिक व्यवस्था नहीं होने के बावजूद कहीं भारतीय जनता पार्टी अपनी चुने हुए प्रतिनिधियों में जो गुस्सा है उनसे बचने के लिए उन लोगों को वोट देने से दूर रखने की कोशिश कर रही है, कहीं उन लोगों के प्रॉक्सी वोट लेने की कोशिश कर रही है। नामदार सुप्रीम कोर्ट ने हमारी जो रिक्वेस्ट थी उसको स्वीकार किया है। चुनाव आयोग, भारत सरकार और जो भी संलग्न लोग हैं उनको नोटिस जारी किया है और अब आने वाले राज्यसभा चुनाव में अगर कोई पोस्टल बैलेट का उपयोग करता है तो वो वोट भी नामदार सुप्रीम कोर्ट के आने वाले जो जजमेंट है उस पर उनका फैसला होगा। Thank you.
તો આપણે ચર્ચા કરી રહ્યા હતા ચીન અને ભારતની જે પ્રકારેના જે સંબંધો જે છે હવે વણસ્યા છે, તે સાથે સાથે ભારત ચીન સીમા વિવાદ બાદ હવે ચીની પ્રોડક્ટ્સનો બહિષ્કાર થઈ રહ્યો છે. અહીંયા જે પ્રકારે પૂરા રાજ્યની અંદર અનેક શહેરોની અંદર જે આપણે ચાઇનાની જે પ્રોડક્ટ્સનો યુઝ કરી રહ્યા હતા, ટીવી હોય, મોબાઈલ ફોન હોય, તેવા દ્રશ્યો સતત વિડીયોમાં જોતા આપણે સવારથી કે બે ચાર દિવસે આપણે જોઈ રહ્યા છે કે જેમાં મોબાઈલ ફોન તોડી રહ્યા છે, કોઈ ટીવીનો જે છે એ પોતાની બાલ્કનીથી બહાર ફેંકી રહ્યું છે. એટલે આવા પ્રકારના જે બહિષ્કાર જે છે એ હવે આપણે કરવો જરૂરી છે. આત્મનિર્ભર તરફ બનવાનું આ એક પગલું છે. જરૂરથી એક અન્ય કોલર સાથે વાત કરીએ. હલો,
નમસ્તે, હું બગસરાના માણેકવાડાથી મનસુખ પટોલિયા.
જી, જનતાનો અવાજ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને પૂરા રાજ્યમાં, પૂરા દેશની અંદર હવે ચાઇનાની પ્રોડક્ટ્સ ઉપર બહિષ્કાર કરવો જ અત્યારે યોગ્ય લાગી રહ્યો છે. આપણે ઇનડાયરેક્ટલી ક્યાંક ને ક્યાંક ચાઇનાને સપોર્ટ કરી રહ્યા છે તેની પ્રોડક્ટ્સ ખરીદીને, શું કહેશો?
ચાઇનાની દરેક વસ્તુનો બહિષ્કાર કરવો જ જોઈએ.
હમ
પ્રજા તો સમજે છે, પણ આપણા નેતા એ એવા એમના ઉપર ઓળઘોળ થઈ જાય છે.
હમ
એકાદ વખત કોઈ કાર્યક્રમમાં આમંત્રણ આપે, ત્યાં જમણવારમાં આમંત્રણ આપે, બિરયાની જમવા માટે આમંત્રણ આપે. નેતા આપણા જેમ પાકિસ્તાન ઉપર કેવું આવું બનતું, અને એકાદ વખત કાર્યક્રમમાં બોલાવે એટલે એના ઉપર ઓળઘોળ થઈ જાય, પણ પીઠમાં ખંજર ભોગતું ત્યારે ખબર પડી કે પાકિસ્તાન ખરાબ છે.
હમ
તો આ ચાઇના પણ એ રીતે જ છે, ત્યાંની વસ્તુઓ દરેક બંધ કરવી જોઈએ.
હમ જી
પણ હું તો કેન્દ્ર સરકારે સમજવું, કોઈ પણ વસ્તુ એક નાનામાં નાની ચાટણી પણ ચાઇનાથી લાવવી ન જોઈએ અને સાથે સંપૂર્ણ વ્યવહાર બંધ કરવા જોઈએ.
હમ
પ્રજા બધું સમજે છે, પણ નેતાઓએ સમજવાની જરૂર છે એવું મારું માનવું છે. જય હિન્દ, જય ભારત.
જી, તો અહીંયા અમારી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા હતા. આપણે વિશ્લેષણની જે પ્રકારે વાત કરતા હતા, ચીનની આયાત બંધ કરીને દેશના કૌશલ્યને આપણે પ્રોત્સાહન કેટલું કરી શક્યું છે? આત્મનિર્ભર બનવાની જે આખી વાત છે તેમાં સુરતના કાપડ ઉદ્યોગમાં ચીનની મશીનરીનું ખૂબ જ મોટું પ્રભુત્વ અહીંયા છે. ચીનનું કાપડ વાયા બાંગ્લાદેશથી ભારતમાં પ્રવેશ કર્યો છે, ત્યારે ચીનની વસ્તુનો બહિષ્કાર કરવાની મુહિમ ચાલુ થઈ ગઈ છે. અત્યારે તેને બાયકોટ કરવાની વાત છે, ત્યારે સુરતના સાડી કાપડના વ્યવસાય પર ચીનનું સીધું પ્રભુત્વ હોવાનું જોવા મળી રહ્યું છે. ચીનની નેવું ટકા મશીનરી કાપડ ઉદ્યોગમાં embroidery, looms, waterjet, value addition માટેના ડાયમંડ વગેરેમાં જોવા મળી રહી છે. આ પ્રભુત્વ તોડવા માટે દેશના એન્જિનિયરિંગ કૌશલ્યને પ્રોત્સાહિત કરવાની જરૂરત હવે આપણને લાગી રહ્યું છે. એટલે આપણા દેશની અંદર જ એવું કૌશલ્ય પડેલું છે તો આપણે તેનો કેમ સપોર્ટ ના લઈ શકીએ? એમને હવે પ્રોત્સાહિત કરીને આગળ વધવાની વાત છે. ત્યારે અન્ય કોલર સાથે વાત કરીએ. હલો.
હલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો?
મેડમ, હું હર્ષદભાઈ સોલંકી બોલું છું અને આપના માધ્યમથી ખરેખર આપને અભિનંદન છે. પહેલા તો જનતાના અવાજમાં આપે ઘણા બધા લોકોને સાંભળવાનો પ્રયત્ન કર્યો છે.
જી
મેડમ, વાત એ છે, હલો.
હા, અવાજ આવી રહ્યો છે આપનો.
હા મેડમ, હવે આત્મનિર્ભર બનવાની વાતો કરી રહ્યા છે આપણા વડાપ્રધાનશ્રી કે આપણે વડા આત્મનિર્ભર બનવું જોઈએ.
જી જી
તો આત્મનિર્ભર બનવા માટે તો એમણે એટલો અભ્યાસ કરવો જોઈએ કે બાસઠ અને ઓગણસિત્તેરમાં યુદ્ધ પછી ક્યારેય ભારતના કોઈ પણ વડાપ્રધાનોએ ચીન સાથે ક્યારેય કોઈ નાતો રાખ્યો નથી અને ચીન હંમેશા આપણી પાછળ, પીઠ પાછળ ખંજર ભોગતું આવ્યું છે.
હમ હમ જી
તો એની સાથે શા માટે સંબંધો રાખવા જોઈએ? શા માટે એની સાથે વ્યવહાર વેપાર કરવો જોઈએ?
હમ
ત્રણ હજાર કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવડાવી, એનો કોન્ટ્રાક્ટ એને આપવામાં આવ્યો, ત્યારે આત્મનિર્ભરની વાતો ક્યાં ગઈ ગઈ?
હમ જી
આ સરકાર માત્ર ચીન સાથેના વેપારો કરી રહી છે. આના વેપારો બંધ કરવા જોઈએ. અને આત્મનિર્ભરની વાત કરીએ તો સારી વાત છે, પણ ચીનથી લાવે છે કોણ? સરકારે મંગાવે છે ને વસ્તુઓ. તો કોઈ જનતા તો જતી નથી બિચારી ચીનમાં.
હમ
તો ચીનથી જે વસ્તુ સપ્લાય આવે છે એ સપ્લાય બંધ કરી દો, એ બોર્ડર સીલ કરી દો બધી.
હમ.
તો આપણે આપ બધું આત્મનિર્ભર બની જશે ઇન્ડિયા.
જી
મેડમ, તો આત્મનિર્ભર બનવાની વાત કરતા પહેલા આપણે ચીનનો કોઈ પણ વસ્તુ આવતી હોય એ બોર્ડર સીલ કરવી પડશે પહેલા, તો આત્મનિર્ભર બનીશું.
જી જી હમ
બાકી ચીનની વસ્તુ સપ્લાય આપતું રહેશે તો ચીન એની જાતે છે ને એ મક્કમ રીતે આપણે એનો એનો વેપાર કરતું રહેશે આપણી સાથે.
હમ
શા માટે એની જોડે એનો વેપાર કરવો જોઈએ? આપણે એની સાથે વેપારી તમામ પ્રકારને સંબંધો કટ કરવા જોઈએ, તો જ ચીનને ખબર પડશે મેડમ.
જી હમ જી, જરૂરથી. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયા અમારી સાથે કોલર મિત્ર જોડાઈ ગયા હતા, તેમણે જે પ્રમાણે અહીંયા વાત કરી છે કે આપણે પૂરે સંપૂર્ણ રીતે તે સંબંધો તોડવા પડશે તો જ ચીનને ખબર પડશે. અત્યારે જે પ્રકારની બહિષ્કારની વાત છે ત્યારે શરૂઆત થઈ છે. અહીંયા હમણાં થોડા અમે પહેલો એક આ કાર્યક્રમ જે કર્યો તેના અંદર પણ કહેવામાં આવ્યું કે જે પ્રકારે ધીરે ધીરે હવે એના સ્ટોલ કે આપણે ભારત આત્મનિર્ભર તરફ જ્યારે આગળ વધી રહ્યું ત્યારે જરૂરથી તેનો સપોર્ટ કરી શકે છે, પણ તેની સાથે સાથે આપણે કેવી રીતે ચીનને બાયકોટ કરવું તે એક વેલ પ્લાન્ડ આપણે કરવું પડશે, કારણ કે જે પ્રકારની આ પરિસ્થિતિ છે, ચીન બધી બાજુથી જો ઘેરવાની કોશિશ કરતો હોય તો તે દુશ્મન જ્યારે હોશિયાર હોય ત્યારે આપણે ઘણી બધી એવી જે નવા પ્લાન જે છે એ કરવા બહુ જરૂરી છે અને તેની સાથે સાથે આપણે હંમેશા એનાથી એક કદમ આગળ રહેવાની જરૂરત હોય છે. એટલે આ એક કોશિશ જે છે તે આપણી સાચી છે, પણ દેશભક્તિની સાથે સાથે, લાગણીઓની સાથે સાથે આપણે લોજિકલી પણ સમજવાની જરૂર છે કે આપણે કેવી રીતે બાયકોટ કરી શકીએ છીએ. જરૂરથી તો આવી જ રીતે આપણે એક અન્ય કાર્યક્રમની અંદર એક નવા વિષય ઉપર આપણા પ્રતિભાવ લેવા ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.